ઓપરેશનમાં આવેલ તાલુકા સબ જેલમાંથી પાંચ મોબાઈલ મળી આવતા ચકચાર મચી જવા પામી છે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ કરતા આ ભાંડો ફૂટ્યો હતો અને આ ઘટનામાં સબ જેલ અધિકારીઓની ભૂમિકા પણ શંકાના દાયરામાં આવી છે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં આવેલ તાલુકા સબ જેલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું દરમિયાન વિવિધ સેલમાંથી પોલીસને પાંચ જેટલા મોબાઈલ ફોન મળી આવ્યા છે પોલીસે ચેકિંગ દરમિયાન જેલર વિપુલ સોરઠિયાની ઓફિસની પહેલાં આવેલ રૂમમાં આઠ કેદીઓ હાજર હોય તેઓની તપાસ કરતા કેદીઓ પાસેથી અને ટેબલના ડ્રોઅરમાંથી મોબાઈલ ફોન મળી આવ્યો હતો પોલીસે રૂપિયા ચાલીસ હજારની કિંમતના કુલ પાંચ મોબાઈલ કબજ જે કર્યા હતા આટલી કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે અપહરણ સહિતના ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ પાસે મોબાઈલ ક્યાંથી આવ્યા અને આ ફોનમાંથી ક્યાં કોલ કરવામાં આવ્યા હતા કયા મકસદ માટે ફોનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તેમજ કોની મદદથી આ મોબાઈલ ફોન આરોપીઓ સુધી પહોંચ્યા તે અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે વધુ તપાસ ચલાવી રહી છે ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં કેટલાક જેલોમાંથી પાકા ગામના તથા કાચા ગામના કેદીઓ દ્વારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરી અને ગુનાહિત પ્રવૃત્તિઓ આચરતા હોવા બાબતેની તકેદારીના ભાગરૂપે માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચના કરતા એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા ગઈકાલે અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ આ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસ તથા તેની આગળના રૂમમાંથી કુલ મળીને પાંચ જેટલા મોબાઈલ મળી આવેલ જેમાં આઠ જેટલા કાચા કામના કેરીઓ હતા એ પૈકી પાંચ જેટલા કાચા કામના કેદીઓ પાસેથી આ પ્રકારના મોબાઈલો જપ્ત કરવામાં આવેલ છે તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પ્રિઝન એક્ટની કલમ બેતાલીસ તેતાલીસ તથા પિસ્તાલીસ એક મુજબની નો ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ કરવામાં આવેલ છે ત્યારબાદ પોલીસ દ્વારા વધુ આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થતી નથી તે માટે બેરેકો અંદરને બીજી પ્રિમાઇસીસ જેલ પ્રિમાઇસીસનું પણ ચેકિંગ કરવામાં આવેલ અને સર્ચ ઓપરેશન કરી અને આ ગુનો દાખલ કરેલ છે વધુ આ મોબાઈલ ક્યાંથી આવ્યા અને કઈ કઈ પ્રવૃત્તિ માટે યુઝ થયો છે તે બાબતની પોલીસની તપાસ હાલમાં ચાલુમાં પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર